જિલ્લા કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેકટર કચેરી ખાતે વિવિધ બેઠકો યોજાઈ. જિલ્લા સંકલન સમિતિ અને નાગરિક પુરવઠા બેઠકમાં વિવિધ વિભાગોની કામગીરીનું થયું મૂલ્યાંકન. જિલ્લામાં લાઉડ ડીજેથી થતા નોઇઝ પોલ્યુશન પર લાવવામાં આવશે અંકુશ. જિલ્લા કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેકટર કચેરી નડિયાદ ખાતે જિલ્લા સંકલન સમિતિ અને ખેડા જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. બેઠક અંતર્ગત પદાધિકારી શ્રીઓ દ્વારા રોડ, રસ્તા, વીજળી, કાન સફાઈ, જંગલ કટિંગ, આરોગ્ય, અનાજ વિતરણ, કુપોષણ, રોજગાર, સિંચાઈ, ફૂડ સેફ્ટી સહિતની જનસુવિધાઓને લગતી મહત્વપૂર્ણ બાબતોની રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ આ બાબતે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે રૂબરૂ ચર્ચા કરી અસરકારક કામગીરી કરવા માર્ગદર્શક સૂચનો આપ્યા હતા. આ અવસરે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સહિત ઉપસ્થિત તમામ ધારાસભ્યશ્રીઓ દ્વારા ફૂડ સેફ્ટીની કામગીરીમાં ગતિશીલતા લાવવા, ખેડા જિલ્લા માટે ખોરાક ભેળસેળ તપાસનું પોતાનું નવું ચેકિંગ મશીન લાવવા વસાવવા માટેની શક્યતાઓ તપાસવા ને આ અંગે જરૂરી તમામ પ્રકારનો સહકાર આપવા તૈયારી બતાવી હતી. વધુમાં જિલ્લામાં ડીજે ઘોઘાટની અનિચ્છનીય અસરો ડામવા તાત્કાલિક પગલાં લેવા એક સુરે ધારાસભ્ય દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. કલેક્ટરશ્રીએ જાહેરનામા દ્વારા રાત્રે 10 વાગ્યા પછી પરમિશન વિના લાગતા ડીજે ઉપર કાયદાકીય માપદંડો આધારિત કડકાઈથી પગલાં લેવા સૂચનો આપી હતી. વધુમાં હાજર પદાધિકારી દ્વારા અનાજ વિતરણ, દુકાન ફાળવણીમાં સ્વસહાય જૂથોને અગ્રિમતા આપવા, સત્વરે કાન સફાઈ કરાવવા, બરફ ફેક્ટરીઓની તપાસ, અનાજ વિતરણની પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા, ગ્રામીણ કક્ષાએ જ લોકોની વિવિધ અરજીઓનો નિકાલ વ્યવસ્થા ઊભી કરવા જેવા સૂચનો કરી ઉત્તમ જનસુવિધા ઉપલબ્ધ કરાવવા તમામ પ્રકારે મદદ કરવાની ખાતરી આપી હતી. બેઠક અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા કોલેરાની પરિસ્થિતિ, આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ સંગમ કાર્યક્રમ, પોલીસ વિભાગ દ્વારા સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોની નોંધણીની કામગીરી, ફાર્મર રજિસ્ટ્રી, ઈ કેવાયસી, આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ ઉજવણી નિમિત્તે વૃક્ષારોપણ, મેરી Life portal, Call Before You Dig, CBUD portal, telecom સમિતિ વિશે બ્રીફિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિ બેઠક અંતર્ગત ઘઉં, ચોખા, ખાંડ, ડબલ ફોર્ટિફાઈડ મીઠું, વ્યાજબી ભાવની દુકાનો તપાસણી, ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કામગીરી, વ્યાજબી ભાવની દુકાનોનું સ્થળફેર દરખાસ્ત, નવીન દુકાનનો પરવાનો અને વ્યાજબી ભાવની દુકાનો મર્જ કરવા અંગેની માહિતી રજૂ કરવામાં આવી હતી. તથા સંકલન સમિતિ બેઠક અંતર્ગત પડતર તુમારુનો નિકાલ, સરકારી લેણાની વસૂલાત, ઈ સરકાર કનેક્ટ ગુજરાત અને સીએમ ડેશબોર્ડ કેપીઆઈ કામગીરી બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સિવાય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ધાર્મિક દબાણ, રેલવે એલસી, બાળશ્રમ નાબૂદી અંગે ટાસ્ક ફોર્સ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની બેઠકો પણ યોજાઈ. કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગના તમામ અધિકારીઓને વહીવટી કક્ષાએ પેન્ડિંગ પ્રોજેક્ટ પર સત્વરે કામગીરી શરૂ કરવા જણાવ્યું હતું. ઉપરાંત સ્વાગત કાર્યક્રમને લગતા પડતર પ્રશ્ન બાબતે નક્કર અને ઝડપી કાર્યવાહી કરવા પણ સૂચના આપી હતી. આ બેઠકમાં સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, માતર ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, કપડવંજ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, કમિશનર શ્રી જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, એડિશનલ કલેક્ટર શ્રી સંગીતા રૈયાણી, પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.